નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartan khedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ કપાસના માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા છો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે મિત્રો. ચાલો મિત્રો, અમે વધારે વાર ન લગાડતા મિત્રો આપણે જાણી લઈએ કપાસના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. કપાસના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા મિત્રો.
સૌ પ્રથમ વાત કરીએ તો કપાસનો ઊંચો ભાવ અને નીચો ભાવ. રાજકોટ તેરસોથી તે પંદરસો ને તોતેર રૂપિયા, અમરેલી નવસો નેવુંથી તે પંદરસો ને ચૌદ રૂપિયા, સાવરકુંડલા બારસો પચાસથી તે ચૌદસો ને એક્યાસી રૂપિયા, જસદણ અગિયારસો પચાસથી તે પંદરસો ને બે રૂપિયા, બોટાદ તેરસો નેવુંથી તે પંદરસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી તે પંદરસો ને એકવીસ રૂપિયા, કાલાવાડ અગિયારસો ત્રીસથી તે ચૌદસો ને પંચાવન રૂપિયા, જામજોધપુર તેરસો એકથી તે પંદરસો ને એક રૂપિયો,
જામનગર બારસોથી તે પંદરસો ને ચાલીસ રૂપિયા, બાબરા બારસો નેવુંથી તે પંદરસો ને વીસ રૂપિયા, જેતપુર એક હજાર ચોવીસથી તે પંદરસો ને છવ્વીસ રૂપિયા, વાંકાનેર તેરસો પચાસથી તે પંદરસો ને પાંચ રૂપિયા, વિસાવદર અગિયારસો વીસથી તે ચૌદસો ને છ રૂપિયા, બાબરકોટ તેરસો પચાસથી તે ચૌદસો ને નેવું રૂપિયા, ભેંસાણ અગિયારસોથી તે પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, લાલપુર તેરસો અઠ્યાવીસથી તે ચૌદસો ને બોતેર રૂપિયા, સાયલા ચૌદસોથી તે ચૌદસો ને નેવું રૂપિયા, વિસનગર અગિયારસો પંદરથી તે પંદરસો ને છત્રીસ રૂપિયા, વિજાપુર ચૌદસો તેત્રીસથી તે ચૌદસો ને અઠ્ઠોતેર રૂપિયા, માણસા ચૌદસો છવ્વીસથી તે પંદરસો ને પચીસ રૂપિયા, સિદ્ધપુર તેરસો પચાસથી તે પંદરસો ને પાંત્રીસ રૂપિયા, વડાલી ચૌદસોથી તે પંદરસો ને સિત્તેર રૂપિયા, ગઢડા તેરસો પાંચથી તે ચૌદસો ને બાણું રૂપિયા, ધંધુકા અગિયારસોથી તે પંદરસો ને પાંચ રૂપિયા.